નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 28 નવેમ્બર 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તેમજ ખાસ કરીને બંગાળની ખાડીથી અરબ સાગરની અંદર આવતી જે સિસ્ટમ છે તે ગુજરાતને કેટલી અસર કરશે, કઈ તારીખોમાં ગુજરાતમાં જોવા મળશે વરસાદ, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખેડૂત મિત્રો, લાંબા સમયથી આપણે અપડેટ આપતા ન હતા, કારણ કે કોઈ પણ જાતની જે એક્ટિવિટી છે માવઠાને લગતી અત્યાર સુધી જોવા મળી ન હતી. હવે આગામી સમયમાં કેવું વાતાવરણ રહેશે તેની પણ વાત કરતા રહીશું અને અત્યારે હાલ ગુજરાતના જે વિસ્તારો દક્ષિણ ગુજરાતના આવેલા છે તેમાં ખાસ અપડેટ અત્યારે જોવાની રહેશે. તેમજ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના પણ તમામ વિસ્તારોમાં ખાસ જે માવઠાની અસર કેટલી થશે તેની વાત કરીએ. આજની આપણે અપડેટ જોઈએ તો આજે અત્યારે હાલ જે આપણે જોઈ શકીએ છીએ કે સિસ્ટમની અંદર જે વાદળો આપણને જોવા મળે છે, તો જે બંગાળની ખાડી છે તે એક્ટિવ થઈ રહી છે. આગામી આવતીકાલ અને 30 તારીખ સુધીની અંદર જે સિસ્ટમ છે તે આગળ વધી ECMWF model મુજબ બીજી ત્રીજી તારીખ સુધીની અંદર આજે સિસ્ટમના જે વાદળો છે તે અરબ સાગરમાં જોવા મળશે. ત્યારથી ગુજરાતની અંદર વાતાવરણમાં કોઈ કોઈ મોટા ફેરફારો જોવા મળી શકે, જેમાં 5-6 તારીખની અંદર ઘાટા વાદળો જોવા મળશે, જેના કારણે સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં થોડું વધારે ઝાપટારૂપી માવઠું થઈ શકે. જોઈએ વરસાદની. સૌથી પહેલા આપણે 3 તારીખની વાત કરીએ તો 3 તારીખમાં જે અરબ સાગરમાં જે સિસ્ટમ સક્રિય છે અને ગુજરાતની અંદર જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર થઈ શકે, જેના કારણે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ઘાટા વાદળો વચ્ચે વલસાડ હોય, ડાંગ હોય, તાપી હોય, આ જે બધા વિસ્તારો અને મહારાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે. 4 તારીખની આપણે વાત કરીએ તો 4 તારીખે બપોર પછીના સમયગાળા દરમિયાન જે દક્ષિણ ગુજરાતના જે ભાગો છે, જેમાં ખાસ કરીને બીલીમોરા સાઈડના જે વિસ્તારો છે, ડુંગરી છે, વલસાડ, ધરમપુર, ભવનાથ, અંબોશી, વઘઈ તેમજ જે ઉદવાડા આજુબાજુના જે વિસ્તારો છે, વાપી તેમજ ખાસ કરીને અંબે સાઈડના જે વિસ્તારો છે તેમાં આપણને વરસાદી માહોલ જોવા મળશે. 5 તારીખની આપણે વાત કરીએ તો 5 તારીખે બપોર પછીના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રની અંદર પણ તુલસીશ્યામ, રાજુલા, મહુવા, સાવરકુંડલા આ બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે.
તો ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, બારડોલી, નવસારી, તાપી, બીલીમોરા, વાંસદા, બોખડેલ, નવાપુર તેમજ વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની, ડાંગ, ખાડોલી, કપરાડા, આ જે દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે. 5 તારીખે રાત્રે પણ વરસાદની એક્ટિવિટી ચાલુ રહી શકે. આગામી સમયની અંદર 6 તારીખની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા અને સુરત આજુબાજુના જે વિસ્તારો છે તેમજ તાપી, ડાંગ, વલસાડ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની એક્ટિવિટી ચાલુ રહેશે. આગામી રાત્રિના સમયગાળા દરમિયાન જે એક્ટિવિટી વધવાની છે, જેમાં ખાસ કરીને નવસારી હોય, બીલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ, તાપી, નવાપુર તેમજ બારડોલી છે, વંકલ છે, ઉંબરપાડા છે, આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ 7 તારીખની અપડેટ, તો 7 તારીખે જે બપોર પછીનો જે સમયગાળો છે ત્યાર પછી દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત સહિતના ભાગોમાં પણ એક્ટિવિટી જોવા મળશે અને સિસ્ટમ આખી જે વાવાઝોડા જેવી સિસ્ટમ છે તે ગુજરાતથી દૂર ઓમાન તરફ ગતિ કરશે તેવું લાગી રહ્યું છે. લાંબા ગાળાની અપડેટ આપણે જોઈએ ત્યારે આપણે ખ્યાલ આવશે. હવે આપણે જોઈએ તાપમાનની અપડેટ, ઠંડી કેવી અત્યારે પડવાની છે તેની વાત કરીએ. સૌથી પહેલા અત્યારનું તાપમાન જોઈએ આપણે સવારના સમયગાળા દરમિયાનનું, તો કચ્છની અંદર 19 ડિગ્રી, મહેસાણા, પાલનપુર 16થી 18, અમદાવાદમાં 18, દાહોદમાં 15 તેમજ થાન, જામનગર 17 ડિગ્રી, ભાવનગરમાં 19, સુરતની અંદર 19 ડિગ્રી સેલ્સિયસ. આજે બપોરનું જે તાપમાન છે, 2 વાગ્યાનું તાપમાન તેની વાત કરીએ તો કચ્છની અંદર 30, 31 ડિગ્રી ગાંધીધામ, મહેસાણા, પાલનપુર 30, અમદાવાદ 31, ભાવનગરની અંદર 30, જુનાગઢમાં 30, દક્ષિણ ગુજરાતમાં 31 ડિગ્રી સેલ્સિયસ. આવતીકાલે વહેલી સવારનું તાપમાન જોઈએ તો કચ્છના જે ભાગો છે જેમાં 18 ડિગ્રી, ઉત્તર ગુજરાતમાં 17થી 19 તેમજ અમદાવાદમાં 19, વડોદરા, દાહોદ 15થી 18 ડિગ્રી સેલ્સિયસ, ભાવનગરમાં 21 ડિગ્રી, રાજકોટ, જુનાગઢ, જામનગર 17 ડિગ્રી, સુરતમાં 19, 20 ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. 29 તારીખે બપોરનું તાપમાન જોઈએ તો એવરેજે 29 ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેશે. 30 તારીખે 17 ડિગ્રી એવરેજ તાપમાન સવારનું, બપોરનું 28થી 29 ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. તો આ રીતે હવે ગુજરાતમાં કડકડતી ઠંડીની જે શરૂઆત છે તે થઈ રહી છે, તો ધીરે ધીરે શિયાળો જામી રહ્યો છે. અત્યારે હાલ ખેડૂતો શિયાળુ પાકોની તૈયારી કરતા હોય તો આવનારું માવઠું સામાન્ય ઝાપટું પડે તેવું છે. દક્ષિણ ગુજરાતમાં થોડું વધુ, બાકી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ માટે કોઈ ચિંતાજનક સમાચાર નથી. ખાસ કરીને અત્યારે હાલ ખેડૂત રજીસ્ટ્રેશન જે કહી શકાય તે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રની અત્યારે જે કામગીરી ચાલી રહી છે, આવનારો 2000 રૂપિયાનો હપ્તો મેળવવા માટે ખેડૂત રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. તેની પણ માહિતી આપણે આગામી સમયમાં એકાદ બે દિવસમાં આપશું, તો અવશ્ય આ રજીસ્ટ્રેશન કરાવી લેવું. તારીખ હજી લંબાશે, પરંતુ છતાં આપણે વહેલી તકે રજીસ્ટ્રેશન કરાવી લેવું જોઈએ. ખેડૂત મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં, ત્યાં સુધી જોતા રહેજો ઓનલી ખેડૂત.